આપણે અહીં જ વળવાનું, ના અહીં જ વળવાનું. જય માતાજી મિત્રો, આજે હું તમને એક એવી પ્રાચીન જગ્યાના દર્શને લઈ આવ્યો છું કે જ્યાં એક પ્રાચીન શિવજીનું મંદિર આવેલું છે. અને અત્યારે જે જગ્યા ઉપર હું અને મારા પરમ મિત્ર આઝાદભાઈ ઉપસ્થિત છીએ તે હળવદ તાલુકાના કોયબા અને ઢવાણા ગામને જોડતો માર્ગ છે. આ તમે જોઈ શકો છો, આ માર્ગની બિલકુલ એમ કહેવાય કે બાજુની અંદર એક બોર્ડ જે છે જેમાં મંદિર તરફ જવાનો રસ્તો દર્શાવતું એક એમ કહેવાય કે સાઇન બોર્ડ જે છે એ દર્શાવવામાં આવેલું છે, જ્યાં રંગીલા હનુમાનજી અને સંકેશ્વર મહાદેવ અને બોલા ડુંગરની ઉપર આ જે છે એ સ્થાન જે છે એ મોજૂદ છે. અને આ બિલકુલ એમ કહેવાય કે જંગલની વચાળે છે અને બિલકુલ ડેમના કાંઠે આવેલું છે. અત્યારે હું અને મારા મિત્રો બંને એમ કહેવાય કે આ મંદિરના પ્રથમ વખત દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અને જેવા આપણે મિત્રો જંગલમાં પ્રવેશીએ એટલે એમ કહેવાય કે જંગલની બિલકુલ ડાબી બાજુના ભાગે એક અતિ પ્રાચીન અને જૂનવાણી મેલડી માતાનું મંદિર પણ આવેલું છે, જે પણ અમે તમને અત્યારે એમ કહેવાય કે વિડીયોની શરૂઆતમાં દેખાડવા માટે જઈ રહ્યા છીએ. આ બાજુના ભાગે એક મેલડીમાનું મંદિર, જે મેં તમને અત્યારે સ્ટાર્ટમાં વિડીયોની કહ્યું કે ડાબી બાજુના ભાગે જંગલમાં મિત્રો આપણે જેવા પ્રવેશી એટલે આ માતાજીનું સ્થાનક જે છે એ આવેલું છે. અને ખરેખર કહી શકાય કે સરસ મજાની વ્યવસ્થા છે. પાણીની પણ એમ કહેવાય કે તમે જુઓ સરસ મજાનો પાણીનો ઘડો પણ મૂકેલો છે અને એક નાનું એવું કહેવાય કે મેલડીમાનું મંદિર છે અને એ પણ એમ કહેવાય કે જંગલની બિલકુલ વચાળે. આ છે એ મેલડી માતાજીનું સ્થાન કે જેના આપણે દર્શન કર્યા.
મિત્રો, જંગલમાં કોઈ પણ એમ કહેવાય કે મંદિર આવેલું હોય તો એ મંદિરે આપણે જતા હોય ત્યારે ખાસ કરીને એમ કહેવાય કે શિયાળાની ઋતુની અંદર ખાસ કરીને જે બોરા છે એ મિત્રો વીણવાની ખરેખર એમ કહેવાય કે બહુ મજા આવતી હોય છે. અને આ જંગલની અંદર અનેક એવી કહેવાય કે ઔષધિઓ જેવી વનસ્પતિઓ ઘણી એમ કહેવાય કે અમને જોવા મળી. ખાસ કરીને મિત્રો એમ કહી શકાય કે કોઈ પણ વ્યક્તિને કમળો હોય તો એમ કહેવાય કે તમે જુઓ આ કમળાની એક એમ કહેવાય કે અક્ષીર દવા, આ જે પાન છે જેને વિકરો કહેવામાં આવે છે, અને જેને કમળો હોય એ આ વિકરાના પાન જે હોય એને ખરેખર એમ કહેવાય કે ચાવે તો આને જે કમળો છે એમ કહેવાય કે આનાથી કમળો એમ કહેવાય કે ઘણો પાછો પડી જાય ને ઘણી વખત તો એમ બનતું હોય કે મટી પણ જતો હોય છે. આવી બધી માન્યતા જે છે ખાસ કરીને આ વિકરાની સાથે આયુર્વેદિક મિત્રો જોડાયેલી છે. અને હવે આપણે બહુ એમ કહેવાય કે ટાઈમ નથી કાઢવો અને અત્યારે આપણે મંદિરે જઈ રહ્યા છીએ. તો મિત્રો, શિવજીના આપણે દર્શન કરવા જવું છે, પણ રસ્તાની અંદર એમ કહેવાય કે પ્રથમ જે છે રંગીલા હનુમાનજીનું મંદિર આવે છે, તો પ્રથમ આપણે રંગીલા હનુમાનજીના દર્શન કરીશું. મંદિરમાં પ્રવેશતા જ એમ કહેવાય કે જે આ ગલગોટાના તમે આખો એમ કહેવાય કે બગીચો તમે જોઈ શકો છો. સરસ મજાના હજારી ગલના ફૂલ, એ પણ એમ કહેવાય કે બે કલરમાં સારું છે. એવું કહી શકાય કે અહીં જે કોઈ પણ મહંત હશે સાધુ, એ પ્રકૃતિને સારી રીતે એમ કહેવાય કે સંભાળી રહ્યા છે. ટૂંકની અંદર પ્રકૃતિ પ્રેમી ખરા. તો પ્રથમ આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીએ અને એ પછી આપણે આગળ શિવજીના દર્શન માટે જઈએ. આ છે રંગીલા હનુમાનજી. ખરેખર જે અહીં સંત રહેતા હશે સાધુ, એ એમ કહેવાય કે એની મહેનતને આપણે ચોખ્ખી અહીં જોઈ રહ્યા છીએ. આ એક યજ્ઞકુંડ છે અને આ આપણે હનુમાનજીના દર્શન કર્યા પછી કહેવાય કે નાદ જે છે એ આપણે વગાડવો જરૂરી છે.
જગ્યા ઉપર કોઈ એમ કહેવાય કે કોઈ સંત ઉપસ્થિત નથી. ઉપસ્થિત હોય તો આપણે કોઈકને પૂછે જ કે ભાઈ આ બીજી જે સમાધિ જે છે આ શેની છે. કદાચ એવું હોય કે અહીંયા કોઈ પહેલાં હનુમાનજીના પરમ ઉપાસક કે ભક્ત હશે એની આ સમાધિ હોવી જોઈએ. અને સરસ મજાનું એક આ એમ કહેવાય કે મિત્રો આ હનુમાનજી મહારાજનું એક પોસ્ટર, જેમાં એમ કહેવાય કે બાળ સ્વરૂપ હનુમાનજી છે. બટુકો બળ્યો છે બ્રહ્મચારી બજરંગ એનું નામ રે. અને આ સાધુની કુટીર હોઈ શકે. કોઈ છે નહીં એટલે આપણે જાજુ તો આમાં કંઈ કહી ન શકીએ. તો મિત્રો આ હતા રંગીલા હનુમાનજી. મારા મિત્રો પણ આવીને બેઠા છે, આઝાદભાઈ. તો ચાલો હવે આપણે તમને જે છે આગળ શિવજીના મંદિરે મળીએ. તો મિત્રો આ અગાધ ભરેલા ડેમને તમે જોઈ શકો છો. ડેમમાં પાણી જે છે એ સલોસલ ભરેલું છે. અને હવે આપણે એમ કહેવાય કે શિવાલયની બિલકુલ નજીક સુધી પહોંચી ગયા છીએ. આ જે સામે દેખાય એ જ છે એ પ્રાચીન પાંડવો વખતનું શિવાલય કે જેના દર્શન કરવા માટે આપણે અહીંયા સુધી આવ્યા છીએ. પણ મોટો પ્રશ્ન એ છે કે આ પાણીની અંદરથી આપણે શિવાલય સુધી કે રીતે પહોંચવું? એમ કહેવાય કે પાણીને ખૂંદીને જવા માટે કોઈ આમાં રસ્તો નથી. અને આ તમે એક આમાં જોઈ શકો છો ચકલી જે છે, જેને આપણી સાદી ભાષામાં પાણીમાં એરવાલ કહીએ છીએ. હું અને મારા પરમ મિત્રો આઝાદભાઈ બંને કારના એમ કહેવાય કે લગભગ અડધી કલાકના એ વિચાર કરીએ છીએ કે આ મંદિર સુધી આપણે કે રીતે પહોંચવું. જો કે એક દાદા જે છે એ અમારી પહેલાં અમે અહીંયા આવ્યા એની પહેલાં રસ્તામાં અમને ભેગા થયેલા, એ મંદિર સુધી ગયેલા છે અને અત્યારે એમ કહેવાય કે મંદિરે જ છે. એ દાદા જો પાછા વળે તો અમને એમ કહેવાય કે કંઈક માર્ગ જે છે એ મંદિર સુધી પહોંચવાનો મળી આવે. કારણ કે અમે નિરખીને નિરીક્ષણ કર્યું તો અમને એક વસ્તુ જણાણી, મંદિરના સામા કાંઠે પણ એક ટ્યુબ જે છે એ રાખવામાં આવેલી છે. અને આ જે એરવાલ છે એની બાજુમાં એક એમ કહેવાય કે નાનું પ્રાચીન એમ કહેવાય કે જૂનવાણી ઘરકુળા જેવું એક છાપરું છે, એની અંદર પણ અમને એક ટ્યુબ જે છે એ દેખાય છે. એટલે આ જે ટ્યુબ છે એ 100% એમ કહેવાય કે પાણીની અંદર મંદિર સુધી પહોંચવા માટે અહીંયા રાખવામાં આવી હોય એવું આપણને જણાઈ આવે છે.
અને આગળ આપણે હજારીગલના ફૂલ જોયા એમ અહીંયા પણ પાણીની અંદર આપણને જુઓ તમે કાંઠે ઘણા હજારીગલના ફૂલ જે છે એ દેખાય છે. એ આઝાદભાઈ આવો ને ભીલા આ બાજુ. તો હવે હું ને આઝાદભાઈ બંને એમ કહેવાય કે એક પ્રશ્નની અંદર છે, દુવિધાની અંદર, કે આ મંદિરે કે રીતે પહોંચવું. જો કોઈ ઉપાય મળે તો આ મંદિર સુધી અમારે 100% એમ કહેવાય કે અમારે દર્શન કરવા છે અને તમને દર્શન કરાવવા છે. કારણ કે આવું પ્રાચીન સ્થાન કે જેને પાંડવો દ્વારા એમ કહેવાય કે આથી 5,500થી 6,000 વર્ષ મોલ બનાવવામાં આવેલું હોય, જ્યાં એમ કહેવાય કે શિવની લિંગની સ્થાપના પાંચ પાંડવો દ્વારા કરવામાં આવેલી હોય, આવા શિવલિંગના દર્શન તો મિત્રો આપણે કરવાની ઘણી ઈચ્છા છે. પણ હવે આ મંદિર સુધી પહોંચવું કઈ રીતે એ એમ કહેવાય કે મોટો એમ કહેવાય કે દુવિધા ભર્યો પ્રશ્ન છે. જોકે સેક્શન તો આખું જણાઈ આવે છે કે અહીંથી જે છે ટ્યુબને લઈને આ કદાચ એમ કહેવાય કે લોખંડના રસા પણ છે બાંધવામાં આવેલા છે. મંદિરે જવા માટેનું આખું આયોજન છે, પણ અમારી પાસે એમ કહેવાય કે મોંઘા મોંઘા ગજેટો છે. ખાસ કરીને આઝાદભાઈ પાસે એમ કહેવાય કે 60થી 70 હજારનો ગોપ્રોનું આખું એમ કહેવાય કે સેક્શન છે, સાથે પાવર બેંકું છે. અમારા ઘણા ખરા ગજેટ જે છે વિડીયોને બનાવવા માટેના એ અમે સાથે લઈને ચાલી રહ્યા છીએ. અને મિત્રો પાણી પણ એમ કહેવાય કે કોઈ હાવ એમ કહેવાય કે સીસરું નથી, પાણી પણ ઘણું ઊંડું છે. અને અત્યારે જે આપણે પારા ઉપર ચાલી રહ્યા છીએ એ પાળાનો પણ હેતુ આપણને એવું જણાઈ આવે છે કે આ મંદિર સુધી પહોંચવા માટે આનું જે છે આયોજન કરવામાં આવી રહેલું છે. પણ આ એમ કહેવાય કે હજી થોડોક ભોની અંદર કામ અધૂરું છે. ભવિષ્યની અંદર આપણે જાણે ફરીને આવશી કદાચ, તાણે આ જે રસ્તો રહ્યો એ છે એક મંદિર સુધી કદાચ બનેલો હશે. પણ અત્યારે આપણા માટે પ્રશ્ન છે, સામે દાદા તમે જુઓ, કદાચ તમને ઝૂમ કરો એ પણ આપણી વાતો જે છે એ સાંભળી રહ્યા છે. આ દાદા જો એનકોર આવે તો અમને મંદિર સુધી પહોંચવાનો એમ કહેવાય કે રસ્તો મળી શકે છે. અને પાણી મિત્રો એમ કહેવાય કે ઘણું ઊંડું છે, પાણીની અંદર ખાસ કરીને આપણે અને પાછું મને કે આઝાદભાઈને બંનેને એકેમાંથી તરતા પણ નથી આવડતું. એટલે મોટો એ પ્રશ્ન એ છે કે જવું કે રીતે. કદાચ જો શિવજીની મરજી હશે, શિવજી અમને દર્શન માટે બોલાવતા હશે તો એનો એમ કહેવાય કે હોય 100% નિકાલ આવશે. અત્યારે તો અમે શિવજીને પ્રાર્થના કરી રહ્યા છીએ કે આટલા તારા દર્શન કરવા માટે આવ્યા છીએ, હું અને આઝાદભાઈ બંને. જોકે મારું તો એમ કહેવાય કે 9 વર્ષથી આ જે છે એ આ જગ્યા વિશે મેં વાતો ઘણી ખરી સાંભળેલી છે. મારું 9 વર્ષનું એમ કહેવાય કે જૂનું સપનું છે આજે મહાદેવજી છે એના દર્શન મારે કરવા છે. પણ હવે આ પ્રશ્ન છે પાણી છે, એટલે પાણીની આપણે રાહ જોઈ રહ્યા છીએ. દાદા આ બાજુ આવે અને કોઈ જો નિકાલ મળે તો આપણે જે છે તમને મંદિર ચોક્કસપણે દેખાડીશું. નકર પછી એમ કહેવાય કે જો આ તમને મંદિર જોવા ન મળે તો તમે માની લીજો કે અહીંયા હું અને આઝાદભાઈ બંને વિડીયોને પૂર્ણ કરી રહ્યા છીએ. આઝાદભાઈ, શું કહેશો મંદિર વિશે? આપણા જાવું તો છે,
જવું તો છે દોસ્તો, અહીંયા ટ્યુબ છે, સામે ટ્યુબ છે. પેલા દાદા જે છે એ કાયમ માટે તમે જુઓ, આ આખા પાણીમાં જે ભગવાનનું મંદિર છે એ અપૂજ ન રહે એના માટે આખી આ નદી કે આ તળાવ આખું ખેડી ખેડી અને આવે છે. હમણાં દાદા આવશે, અમારાથી બની શકશે તો એ પણ દેખાડશું.
દાદાને તમને દેખાડશે.
અને અમારી પાસે કોઈ શક્યતા હશે ત્યાં સુધી જવાની તો ચોક્કસપણે અમે જઈશું, નહીંતર માફ કરજો દોસ્તો, આ જગ્યાએ એમ કહેવાય કે અમે પ્રવાસ ખેડ્યો,
અહીંયા આયા પછી અમને એમ થશે કે શિવજીના દર્શન અમને નહીં થાય.
પણ દૂરથી અમે દર્શન કરી લેજો, ભલું કરે ભોળોનાથ.
તો મિત્રો તમને એમ કહેવાય કે એકદમ હાવ એમ કહેવાય કે મંદિરના એમ કહેવાય કે હાવ નજીકથી દર્શન કરાવવું, અને જો કદાચ તમારા અને મારા ભાગ્યની અંદર શિવજીના દર્શન હશે તો તમને અને મને ચોક્કસ થશે. આ જે સામે જે દેખાય આ છે એ પ્રાચીન સ્થળ કે જ્યાં પાંચ પાંડવો દ્વારા શિવજીની સ્થાપના કરવામાં આવેલી હતી. અને આ જે છે મિત્રો, ઘણા ખરા મને વિડીયોમાં કહેતા હોય છે કે વિડીયોની અંદર તમે એડ્રેસ નથી આપતા, તો અમે વિડીયોના સ્ટાર્ટિંગની અંદર તમને જે છે તાલુકો, જિલ્લો આ બધું કહેતા હોઈએ છીએ. તો મિત્રો આ સુરેન્દ્રનગર જિલ્લાના હળવદ તાલુકાના કોયબા અને ઢવાણા ગામના બરોબર એમ કહેવાય કે જંગલની વચાળે આ એક તમે જોઈ રહ્યા છો એક મોટો ડેમ છે. અને આ ડેમની બિલકુલ વચ્ચોવચ્ચના ભાગે જે છે શિવજીનું પ્રાચીન પાંચ પાંડવો દ્વારા નિર્મિત કરવામાં આવેલું આજથી લગભગ ৫,৫૦૦ વર્ષ પૂર્વ આ મંદિર જે છે એ બનાવવામાં આવેલું એવું આપણને ઘણા ખરા અહીંયા ઇતિહાસ વિંદો પાસેથી અને ગામ લોકો પાસેથી મળતી માહિતી પ્રમાણે આપણને મળે છે જાણવા, એ અમે તમને જણાવી રહ્યા છીએ. અને ખાસ કરીને જો ઓલા દાદા જે છે એ આવે અને અમને કોઈ આમાં નિકાલ મળે એ બાજુ જવાનો તો અમે તમને મંદિર દેખાડીએ છીએ, નકર અહીંયા જે છે એ વિડીયોને અમે મિત્રો પૂર્ણ કરી રહ્યા છીએ. તો ખરેખર મિત્રો અમારા ભાગની અંદર એમ કહેવાય કે શિવજીના દર્શન હશે. આ ભાઈ જે છે અમને એમ કહેવાય કે દર્શન કરવા માટે સહીને એમ કહેવાય કે નાવડું જે છે પોતાનું લઈને આવ્યા છીએ. અને ફાઇનલી અમે જે છે આ નાવની અંદર શિવજીના દર્શન કરવા માટે જઈ રહ્યા. ખરેખર અમારી એમ કહેવાય દાદા 9 વર્ષથી અમારી આશા હતી. કેટલી? હા, અમે શિવજીને પ્રાર્થના કરી હતી કે આવું કઈ રીતે અમારે. તો હાલો હવે આપણે આમાં બેસી જઈ.
અરે વાહ,
તો મિત્રો અત્યારે એમ કહેવાય કે જો આ નાવ જે છે એ આપણી જઈ રહી છે.
હા, હું શૈલેષભાઈને દેખાડું.
હા, આઝાદભાઈ મને દેખાડે. આઝાદભાઈ ખરેખર આપણા શિવજીની કૃપા કહેવાય હો.
તમારું નામ શું છે ભાઈ? આપકા નામ ક્યા હે? આપકા નામ ક્યા હે?
અહીંયા આવો તો
આપકા નામ ક્યા હે? हाँ, અરે વાહ,
शिव साहनी, बिहार का हूँ, बिहार का।
બિહાર કે હે આપ?
ચાલુ છે.
બોલાવે ને, બોલાવે તો જ તમે અહીંયા આવી શકો, નહીં તો કોઈ કુદરતની બક્ષિસ છે.
હા, સાચી વાત છે દાદા. હા, ઓલાની ગોળે કે શિવજીની કૃપા હોય તો જ અવાય, નકર ન અવાય. નાવવાળા ભાઈ કહે કે તમને શિવજી અહીંયા બોલાવતા હશે તારે તમે પહોંચી શકો, નકર કે આ ટાપુ સુધી પહોંચવું અશક્ય છે. અને ખરેખર દાદા અમે શિવજીને પ્રાર્થના કરી હતી હો કે બાપા તારા ચરણોમાં આવ્યા છીએ, અમે તો કંઈ જાણતા નથી, પણ આવા તું કંઈક ને કંઈક અમને આમાં રસ્તો આપજે એમ.
હા, રસ્તો થઈ ગયો. જો હવે 1 કલાકનો ટાઈમ આપું તમને, બરોબર?
હા, એ તો ભલે ને તમને 1 કલાક પછી
અહીંયા દાદા છે, ચા પાણી પીવડાવશે તમને.
એ દાદા અમને મળ્યા હતા.
ભણે છે ને
હા, મળ્યા હતા. હવે રહી જાઉં, હું અહીંયા ઉતરી જાઉં.
સર્વે કરીને નીકળી જાય એટલે ચંપલ ઢાળવાળા સાહેબ ધોઈ નાખે પછી.
હા હા, તો આઝાદભાઈ નીચે ઉતરી રહ્યા છે. પકડું? અરે લાવો ને કેમેરો આપી દો ને મને.
તો અમે ઉતરી રહ્યા છીએ.
હા, હું કલાક પછી આવું, પછી ગરમ કરીને પી નાખશી.
તો આ ભાઈ જે છે એ જઈ રહ્યા છે અત્યારે, અને અમને કીધું કલાક પછી તમને હું જે છે કિનારે પાછા મૂકી દઈશ. ભાઈ તમારો આભાર. ખરેખર આ બધી આની જ કૃપા હોય, નકર આ બધું ભેગું ન થાય. તો મિત્રો આપણે જેની આતુરતાથી રાહ જોતા હતા એ શિવાલયના દર્શન સુધી આપણે ખરેખર શિવજીની કૃપાથી પહોંચી ગયા છીએ. અને ખરેખર મિત્રો આ શિવજીની જ કૃપા કહેવાય કે આ શિવાલયના દર્શન આપણને થઈ રહ્યા છે. કારણ કે તમે વિડીયોમાં જોયું આગળ કે બરોબર એમ કહેવાય કે ડેમની વચ્ચોવચ્ચ જે છે આ પ્રાચીન પાંડવો દ્વારા સ્થાપિત થયેલ શિવાલય આવેલું છે. તો મિત્રો આ છે એ શિવાલય કે જેની સ્થાપના 5 પાંડવો દ્વારા કરવામાં આવેલી. અને ખરેખર મિત્રો આપણા અહોભાગ્ય કહેવાય કે આપણે એક આવા પ્રાચીન સ્થાનના દર્શન કરી રહ્યા છીએ. ખરેખર તમારા અને મારા બંનેના ભાગ્ય એમ કહેવાય કે આજ જે છે કામ કરી ગયા છે. તો આ છે એ શિવલિંગ જેના દર્શન કરવા માટે આપણે આવ્યા છીએ. તો મિત્રો આ છે પ્રાચીન શિવાલય અને શિવલિંગ કે જે 5 પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવેલી. તો બોલો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર.
મંદિરની એક સાઈડમાં આ પ્રાચીન ગણેશજીની સ્થાપના છે અને એની સામેની સાઈડમાં હનુમાનજી મહારાજની સ્થાપના છે. અને ખરેખર મિત્રો આપણા આ જે છે એવો ભાગ્ય કહેવાય. તો મિત્રો આગળની જે આ મંદિર વિશેની માહિતી છે આપણને અહીંના એમ કહેવાય કે મહંત કહો તોય ભલે ને ભગત કહો તોય ભલે એ અહીંયા ઉપસ્થિત છે. આપણે એમનું પ્રથમ નામ પૂછશી. ભગત, તમારું નામ અમારા દર્શક મિત્રોને જણાવો.
વિયાભાઈ મને.
વ્યાભાઈ, તમે કેટલા વર્ષથી અહીં પૂજા અર્ચના કરો આ મહાદેવની?
આ બાપુ અહીંયા હતા 12 વર્ષ ઊભા પૈકી અહીંયા તપ કરેલું હતું.
12 વર્ષ ઊભા પગે તપ કરેલું.
હા, અહીંયા પહેલાં નરિયાની બોયડી હતી, હિંચકો નાખીને.
અને આ જે છે એ ધૂણો છે બાપુનો?
હે, આ બાપુનો ધૂણો છે અને નાગા બાબા જૂના એ સમાધિ રહી ને 100 વર્ષ થયા એમને સમાધિને.
આ હા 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 સમાધિને કેટલા?
100 વર્ષ, 100 વર્ષ, 100 જ વર્ષ.
100 વરા, 6 વરા. તો આપણે પ્રથમ તો જે ધૂણો છે એના તમને દર્શન કરાવીએ અને પછી આપણે આ જે વિહા ભગત છે એમની હારે તમને સમાધિ જે છે એના પણ દર્શન કરાવીએ. તો તમે જુઓ, આ એમ કહેવાય કે અખંડ ધૂણો છે.
હા, અખંડ ધૂણો. હા, ચાલુ
અને આ બાપુની એમ કહેવાય કે જે અહીંયા પહેલાં સંત હતા, મહંત હતા, જે એમની ગાદી છે. અને વિહા ભગત, આ જે આને શું કહેવાય, એકતારો કહેવાય શું કહેવાય?
એ એક તારો બાપુનો એ બીજો.
આ એકતારો બાપુ પોતે આનાથી ભજન કરતા, ભજન કરતા આની માથે.
હા, એ આનું ભજન કરતા.
તો તમે જોઈ શકો છો મિત્રો, આ એ સંત વખતનો એમ કહેવાય કે જે મંદિરના મહંત હતા એમના સમય વખતનો, હા એ બતાવું બતાવું, એમના વખતનો એમ કહેવાય કે એકતારો છે.
એ જે આ ફોટો એ બાપુ, એ ફોટા વાળા.
અને આ જે છે આ મહંત જે હતા એમનો એમ કહેવાય કે ફોટો છે. પોતે એમ કહેવાય કે નાગા સાધુ હતા,
હા, અખાડા જૂના
આ અખાડાના, જૂના અખાડાના. અને આ એમની ગાદી છે. તો આપણે મિત્રો સર્વપ્રથમ તો એમ કહેવાય કે જે રેખા રહી એનું એમ કહેવાય કે તિલક જે છે એ કરવું જોઈએ. આવો એ વખત બહાર આવો તમે.
તાર બાંધેલો છે એની મદદથી. આ એક એમનું ટ્યુબ જે છે એ આ એમનું હોડકું છે.
હા, એક દોયડું છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ વિહા ભગત કેટલું કઠિન પરિશ્રમ કરીને જે છે એમ કે ટ્યુબમાં આ રીતે તમને જુઓ આપણને બતાવે છે કે આ પ્રમાણે જે છે પોતે એમ કહેવાય કે ટ્યુબના સહારે આ શિવજીના ચરણોની અંદર એમ કહેવાય કે રોજ શિવજીને સેવા માટે અહીંયા પોતાનો સમય જે છે એ ફાળવી રહ્યા છે.
બસ આવી રીતના બેસી જાય. વાહ ભાઈ,
અને મારા મિત્રો આઝાદભાઈ પણ એમ કહેવાય કે એમના વિડીયોને ફિલ્માવી રહ્યા છે. આ રીતે તમે જુઓ આ દાદા હાયલા.
દાદા તો હાલ્યા.
બસ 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 દાદા, આપણે આગે નથી જવું.
વાહ દાદા,
હા હા, તો જુઓ દાદા આ રીતે પોતે એમ કહેવાય અને ખરેખર આ અઘરું કાર્ય છે.
હા હા હા, વાંધો નહીં. દાદા મોજમાં આવ્યા. વાહ.
દાદા કપડું જરાય ન પલરે ને તો હા એમ થોડુંક પલરી જતું હશે.
શૈલેષભાઈ શું કહેવા માંગો છો?
અરે ભાઈ, આ ખરેખર આ એમની એમ કહેવાય કે આઝાદભાઈ તપસ્યા કહેવાય, તપસ્યા કહેવાય આ.
આ એમની શ્રદ્ધા છે ભાઈ, બીજું કઈ છે નહીં. વાહ ભાઈ વાહ.
તો મિત્રો તમે જુઓ કે આવી તપસ્યા કરીને પોતે એમ કહેવાય કે શિવ જે છે અપૂજ ન રહે એના માટે થઈને પોતે આ રીતે એક ટ્યુબનો સહારો લઈને જોખમ ખેડીને આ રીતે શિવના ચરણોમાં એમ કહેવાય કે પોતાનો જે સમય જે છે એ આપી રહ્યા છે.
અને વ્યા ભગત પોતે એમ કહેવાય કે તમે ટ્યુબ લઈને આવો ને, આ ટ્યુબ લઈને તમે પોતે સવારમાં આવો અને સાંજે જાઓ, આખો દી આવીને એમ કહેવાય કે આ જે છે શિવના ચરણોની અંદર આખો દી કાઢી નાખવાનો.
હા, ટીપ લઈને સાંજે જાઓ, પસાર કરવાની અને અહીં નહીં
સરસ મજાનું કહેવાય. તમારી તપસ્યા ખરેખર જે છે એ એમ કહેવાય કે બિરદાવા જેવી છે. અને આ જે છે એ બાપુની સમાધિ છે. આજથી 6 વરા મોર પોતે એમ કહેવાય કે દેવ થઈ ગયેલા.
સમાધિ.
હા, તો આ એમના ચરણ પાદુકા છે. અને સામે એમની એમ કહેવાય કે એક સરસ મજાનો ટાઇલ્સનો જે છે ફોટો બાપુને આપણે એમ કહેવાય કે સંભાળીએ કે એમના એમ કહેવાય કે સન્મુખ દર્શન આપણે જે છે સમાધિ ઉપર આપણે કરીએ છીએ. એના માટે એમ કહેવાય કે એક સરસ મજાની તકતી જે છે એ લગાડવામાં ફોટાની આવેલી છે. અને આ એમ કહેવાય કે આ એમની સમાધિ છે. એની પાછળ તમે જુઓ આ કેવડો મોટો ડેમ જે છે, એમ કહેવાય કે અગાધ ભરેલો છે. અને અગાધ ડેમની વચ્ચે આ જે છે પાંચ પાંડવો વખતની એમ કહેવાય કે પ્રાચીન ৫,৫૦૦ વર્ષ પ્રાચીન જૂનવાણી આ જગ્યા આવેલી છે. આપણે આ જે શિવ મંદિર જે રહ્યું એનો કોઈ એવો ચમત્કારનો કોઈ પ્રસંગ હોય તો એ તમે કદાચ જાણતા હોય તો કહો.
પ્રસંગમાં તો એવું, આ બાપુ હતા તેણે તો ચમત્કાર એટલે નાગા બાબા હતા, ગમે એટલા માણસો આવે, અહીં કંઈ નુકસાન હોય, કોઈ લાવવા વાળું હોય તો એ બધાનું પૂરું પાડતા, ખબર પીવડાવતા.
હા, પૂરું પાડતા.
આપણે જોઈએ કે વિચાર કરી બાપુ આ ક્યાં ત્યાંથી કામ લાવો.
હા, વાત સાચી. એમ કે આવા અવસ્થામાં કોઈ આ માણસ આવતું નથી, એમાં કઈ રીતનું એમ, અને આ બધું ખરેખર શિવની કૃપા કહેવાય અને એમનું ભજન એ કહેવાય ને.
આ કોઈ સિદ્ધ પુરુષ કોઈ આવું, હા, અને માણસ કેટલું આવે, પાણી ખૂટી રહે, પાણી ખૂટી રહે એટલે માણસ બહુ આવે.
આ પાણી ખૂટીને પછી વધારે માણસ આવે.
ઉનાળામાં પાણી ખૂટે ને શિવરાત્રીમાં થાય તો ત્યારે બાપુનો મેરો જામે, 25 25 માણસ, 100 માણસ બેઠું બેઠું જમતું હોય.
હા હા, શિવરાત્રિમાં થાય તો જરૂર અમને એમ થયું મનની અંદર એમ કે હે ભગત
આપણે વિચારમાં પડી કે આ ક્યાંથી લાવવું, કોણ ઓટોમેટિક દેવાવાળા દઈ જાય, કોઈને માગવાનું નહીં, કંઈ પૂછવાનું.
આ બધું કેવી રીતે થતું હશે. સાચી વાત છે, દઈ જાય આપણને આ બધી. એ તો ભાઈ બધી ભગવાનની કૃપા હોય ને, ભોળાનાથની કૃપા હોય તો જ બધું થાય રહ્યું ને.
અને ભજન હતું, મહાત્માનું ભજન હતું,
આ મહાત્માનું ભજન એમ મેન મોટામાં મોટું કહેવાય એમનું ભજન.
એમનું ભજન બસ.
એમના ભજન થકી આ બધું જે રહ્યું એ હાલી રહ્યું અને હજી હાલી રહ્યું એમ.
એમનામાં આ આજે હાલી રહ્યું છે ને, આજે એમનામાં પૂર્વજ આ સમાધિ થઈ ગઈ. આ બધું આપણા પરિવાર હોય તો નથી કરીએ.
હા હા. અને એમ કહેવાય કે અમારા ધાંગધ્રાના એક ઝાલા ભગત કરીને જે છે સંત છે અમારે ત્યાં, પોતે સંન્યાસી છે.
અહીં બધા ભેરા બેઠા મારા ભેગો મોટો થયો.
હા, ઝાલા ભગત રહ્યા, સારું કહેવાય લો.
હા, ચાલો ભગત મારા કહેજો કે બીજા ભાઈ તમને નારાયણ કીધા.
હા હા. એટલે ઝાલા ભગત પાસે તો અમારે અવારનવાર ઘણી વખત અમે એમ કહેવાય કે મિત્રો જે અમારા એમ કહેવાય કે ધાંગધ્રાના એક એમ કહેવાય કે સંત છે, અને એ એમ કહેવાય કે એ પોતે એમ કહેવાય કે આ એમણે ઘણો સમય જે છે બાપુની સેવા કરેલી અને બાપુની એમ કહેવાય કે એમની સેવા ઘણી કરેલી.
હા, તો એ કહેજો, વિકાસને કહેજો, કહેજો કે આ તો જૂના જોગી અમારા. અહીંયા સત્પુરુષ બાપુની સેવા બહુ કરી. હા, બધી સેવા અમે બધા હારે જ કરતા સેવા.
હા હા, સેવા તમે બધા હારે કરતા. એટલે વ્યાભાઈ કહે છે કે ઝાલા ભગત પોતે એમ કહેવાય કે બાપુની સેવાની અંદર ઘણા વર્ષથી એમ કહેવાય કે રહી ચૂક્યા છે અહીંયા. અને ખરેખર આ જે જગ્યા રહી ને એનું વ્યાભાઈ અમને ઝાલા ભગતે કીધું, આજથી 9 વર્ષ મોર મને વાત કરી હતી અને 9 વર્ષથી મને આ જગ્યા રહી એના દર્શન કરવાનો એમ કહેવાય કે મને મનની અંદર એક એક ઉત્સાહ હતો કે મારે આ જગ્યા જે છે એના દર્શન મારે કરવા છે. તો ખરેખર મિત્રો આપણા આવો ભાગ્ય છે કે આપણે આવી એમ કહેવાય કે એક પ્રાચીન જગ્યા કે જ્યાં સંતનું ભજન છે અને સાથે સાથે એક પ્રાચીન પાંડવો વખતનું એમ કહેવાય કે શિવાલય છે, જેની સ્થાપના એમ કહેવાય કે પાંચ પાંડવો પોતે કરેલી છે, એના દર્શન કરવા માટે આપણે આવી રહ્યા છીએ અહીંયા. અને ખરેખર મિત્રો દર્શન કરીને એમ કહેવાય કે મિત્રો હું તો ધન્ય થઈ જ ચૂક્યો છું, પણ તમે પણ ધન્ય જે છે થઈ ચૂક્યા છો. ખાસ આપણે આભાર માનસી હીરા ભગત કે જેમના દ્વારા અમે નાવવાળાને એમને કીધું કે સામે કોઈ બે વ્યક્તિ છે એને દર્શન કરવા માટે આવવું છે, અને અમે મહાદેવજીને પ્રાર્થના કરી હતી કે મહાદેવને અમે સંકલ્પ કરેલો કે હે બાપા, અમે તારા શરણમાં તારા દર્શન કરવા માટે આવ્યો છે, 9 વર્ષથી અમને આશા છે, તો આજ તું પૂરી કરજે. એટલે ખરેખર અમને એમ કહેવાય કે આ શિવજી પોતે એમ કેવું કે પ્રસન્ન થયા હોય તો ભલે અને કહેવાય તો ભલે, આ સુધી અમને દર્શનનું એમ કહેવાય કે વિડીયોમાં તમને આગળ મેં દેખાડેલું જ છે. તો અહીંયા મિત્રો આપણે વિડીયોને કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ આગલા કોઈ આવા સ્થાનની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ અને સીતારામ અને ઓમ નમઃ શિવાય. હા ભાઈ કે.
મારા આંગણિયા રે નદીના પાળે.